ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ખાલી 4 કલાકની અંદર 7.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. દેવભૂમિ દ્વારકાની અંદર ખંભાળિયા વિસ્તારોમાં મેઘરાજાની સવારી આવી પહોંચેલી જોવા મળી છે. કાલથી શરૂ થયેલા વરસાદને લઈને આજે અત્યાર સુધીની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે દેવભૂમિ દ્વારકાની અંદર ફક્ત અત્યારે 4 કલાકોમાં 7.5 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર અસર કરતું જોવા મળ્યું છે, જેને લઈને આજે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ, ભારે પવનની ગતિવિધિઓ સાથે ને કડાકા-ભડાકા સાથે આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને કેટલાક જિલ્લાઓમાં મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળવાનો છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. સાથે જ હજી પણ 4 દિવસ સુધી આ વરસાદીય સિસ્ટમની અસર તીવ્ર બનતી જોવા મળી શકે છે. તે ઉપરાંત ભારતના અનેક રાજ્યોની અંદર પણ સિસ્ટમ તીવ્ર બનીને આગળ વધીને અનેક વિસ્તારોમાં મેઘ પ્રલય લાવી શકે છે. બંગાળની ખાડીમાં પણ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે. એક બાદ એક નવી સિસ્ટમો અને નવા વાવાઝોડા ફરીથી સક્રિય બનતા જોવા મળ્યા છે અને આ બધાની અસરો વચ્ચે રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની તીવ્ર અસરો દર્શાતી જોવા મળી છે, જેને લઈને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આવનારી 3 કલાક અને આજની રાત દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર તો મેઘરાજા મહેરબાન થયા હોય તેમ ફક્ત 4 કલાકમાં 7.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. અને આજે રાત્રિ દરમિયાન દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ અને કડાકા-ભડાકા સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને પણ રાત્રિ દરમિયાન મોટી આગાહી કરવામાં આવી છે.
સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાઈ રહેલા જોવા મળ્યા છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમને ભારે હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે ને જેને જોતા આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો પણ રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે પવનો ફૂંકાઈ શકે છે. પવનોની સાથે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને ભાવનગરના વિસ્તારો સુધી આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે તીવ્ર વરસાદ પડતો જોવા મળવાનો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ચોમાસાનું દબાણ હવે વધતું જોવા મળ્યું છે અને નિષ્ક્રિય થયેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું જોવા મળ્યું છે અને સક્રિય બનીને હજી પણ 4 દિવસ સુધી આ ચોમાસાની ભારે અસરો ગુજરાત ઉપર જોવા મળવાની છે. જેમાં આજે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળવાનો છે. જેમાં ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર, આમોદ અને રાજપીપળાના વિસ્તારોમાં, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર, સાથે સાથે વ્યારા અને આહવાના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે દરિયામાંથી ફૂંકાતા તીવ્ર અને ઘાતક પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે અસરો કરતા જોવા મળ્યા છે. સાથે સાથે કચ્છની અંદર પણ આજે અડધી રાત દરમિયાન મોટો પલટો જોવા મળવાનો છે અને અત્યારથી જ ઘોર વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેના કારણે માંડવીનો વિસ્તાર અને બારડોલીના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ કડાકા-ભડાકા સાથે વરસાદ પડવાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો સાથે જ રાપરનો વિસ્તાર, ગાંધીધામ, ખાવડ, લખપત અને નળિયાની અંદર પણ રાત્રિ દરમિયાન હવે ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સૌથી વધારે મોટી આગાહી આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદીય સિસ્ટમોની અસરોના કારણે અને 2024ના ચોમાસાની દસ્તકને જોતા રાજ્યની અંદર આજે અનેક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે દબાણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન વરસાદી સિસ્ટમનું ભારે જોર જોવા મળશે. જેમાં પણ દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર અને વડોદરાના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર ભારે અને ભયંકર જોર આજે રાત્રિ દરમિયાન જોવા મળશે. તે ઉપરાંતના વિસ્તારો જેમ કે અહેમદાબાદની અંદર નડિયાદ, લુણાવાડા, ગોધરાના વિસ્તારોમાં, બોડેલી, ખેડબ્રહ્મા અને ધોળકાની અંદર વાતાવરણની અંદર પલટા સાથે છૂટો છવાયો અને હળવો વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળશે તેવી પણ આગાહીને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે મોટો પલટો આવી રહ્યો છે, જેને જોતા આજે ઉત્તર ગુજરાતની અંદર ધીમે ધીમે વાદળો ઘેરાતા જોવા મળશે. સિસ્ટમનું દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવું જોવા મળી રહ્યું છે. હજી ચોમાસું આગળ વધીને તે વિસ્તારોની અંદર નથી પહોંચેલું જોવા મળ્યું, જેમની અસરોના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અસરો નહીં જોવા મળે, પરંતુ વાદળો ઘેરાઈ શકે છે અને હળવો વરસાદ પડી શકે છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ રાત્રિ દરમિયાન હળવો અને ઝરમર વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને ચોમાસાના આગમનની સાથે જ ગુજરાતની અંદર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરેલી જોવા મળી છે અને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે દબાણના કારણે આજે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે ને હજી પણ ચોમાસું ગુજરાતની અંદર તીવ્ર બનતા 4 દિવસ જેટલો સમય લઈ શકે છે. પ્રોપર ચોમાસું ગુજરાતની અંદર પહોંચશે અને સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ વરસાદ થાય એટલા માટે 4 દિવસ સુધી સમય લાગી શકે છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને જોતા ગુજરાતની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. 4 દિવસ બાદ ભારે વરસાદ જોવા મળશે, જેને લઈને હજી પણ 22 તારીખથી લઈને 28 તારીખ દરમિયાન ગુજરાતની અંદર સારી એવી વાવણી જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે જ આંબાલાલ પટેલે 21 તારીખથી લઈને 27 તારીખ સુધી ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત ગુજરાત જ નહીં, પરંતુ એક બાદ એક નવી સિસ્ટમો અને નવા સર્ક્યુલેશનો બનવાના કારણે મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હૈદરાબાદ, બેંગલુરુનો વિસ્તાર, મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો જેમ કે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ, કડાકા-ભડાકા સાથે મેઘ તાંડવને મેઘ પ્રલય જોવા મળશે, જેવી મોટી આગાહી ગુજરાતને લઈને અને દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે જોર જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધતું હોવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પલટો આવી શકે છે અને જેને જોતા ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન આવનારી 3 કલાક દરમિયાન ભારે વરસાદી સિસ્ટમનું જોર, પવનોની ગતિવિધિનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળશે, જેવી ખાસ મોટીને મહત્વની આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, આવનાર દિવસો માટે શું આગાહી કરવામાં આવી છે, સાથે જ હવામાન ખાતા દ્વારા શું નવી માહિતી જાહેર કરવામાં આવી છે, જેવી અવનવી માહિતી સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો દોસ્તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.